પણ એનો એ ખડા હું બધા સંતોની આશીર્વાદથી અને માતાજીના મને વાંચવાનો બધો શોખ અને હું જાણ્યા કરું અને પછી કીધા કરું મને વખત વખત આવતું હોય ત્યારે બોલીવુડ માટે હું બોલું તો ઘણાને એમ લાગે કે આના માટે એવું કાંઈ આપણે એની હારે કોઈ વાંધો નથી હારા ફિલ્મ બનાવે તો વંદન છે એમાં કાંઈ વાંધો નહીં પણ હાવ હૂડ કાઢી નાખ્યું છે ને એટલે મારે બોલવું પડે છે બાજીરાવ પેશવા ફિલ્મ દરેક યુવાનોએ જોઈ હોય છે એમાં જે બાજીરાવને બતાવી દીધા છે અને મેં પછી મને તો આવું કઈક આવે એટલે હું પછી એના મૂળ સુધી પહોંચું બધું વાંચું એક લવ સ્ટોરી તરીકે આખી બતાવીને કામ પૂરું કરી દીધું દીધું છે પણ એકવાર બાજીરાવને જો વખત મળે લૂડોમાંથી ને તો મારા દેશના યુવાનો વાંચે તો ખબર પડે ભારત વર્ષના બ્રાહ્મણની શું તાકાત છે હાથમાં તલવાર લઈને ધર્મ ના માટે જ્યારે ઉતરે

પણ આ અનુપમો બિચારો સુકાઈ ગયો હવે એનું શું એમ મેકઅપના ખર્ચા એ પૂરા પાડે છે એનું ધ્યાન રાખો ને અનુપમાને રેવાdio આ હકીકત વાત છે ભારતની નારી શક્તિ જ મહાપુરુષને ઉતારી શકશે રામકૃષ્ણ જોગીદાસ કુમાર રામવાળો દેવાજ બોદર જલારામ બાપા બજરંગદાસ બાપા પૂજી ભાઈ શ્રી કે કોઈ પણ

એ અધુખ છે એટલે મારે કેવું છે આ ખાલી વાત કે સાલ બુંદેલા એના ઉપર જ્યારે ફંગસ ખાનની સેના જ્યારે ઉતરી અને ચારે બાજુથી પોતાના રાજનીક જ્યારે ઘેર્યું ટૂંકમાં ખાલી યાદી કરાવું છું ભાગવતના ખોળામાં બેઠો છું એટલા માટે મને આમ આ વાત યાદ આવે છે એટલે અને જ્યારે ચારે બાજુ એને ક્ત્રિયો નક્કી કરી લીધું

અને એને કાગળ લખીને માણસને મોકલો સેનાપતિ હતો જે એનો સત્રસાલ બુંદેલાનો એને કીધું કે આ કાગળ લઈને એક માણસને મોકલો સત્રસાલ બુંદેલા એ ભારત વર્ષના એક અડાફીડ રાજપૂત એક ક્ષત્રિય એક કાગળ લખ્યો ને એક જ દોહો કાગળમાં લખ્યો તો ગાય બ્રાહ્મણ કાગળ આવીને બ્રાહ્મણને મળ્યો હું નામ સાથે કહું હમણાં ખાવા બેસો તો કોણ બાજીરાવ પેશવા ખાસ કહું શું પિક્ચરના ચશમા એક વાર ઉતારીને બાજે રાવને વાંચ્યો તો ખબર પડે ભારત વર્ષનો શું સુરવીરોની તાકાત છે જેને કેટલાક છોસો યુદ્ધ સુધી જેની હાર નો થાય એને તમે અઢી કલાકમાં લવ સ્ટોરી કરીને પૂરું કરી દો અને પછી કે તમે વાળા હું કામ બોલો છો હા હું દેખાય જ બોલવું નહીં આલિયા ભટ્ટ કપિલ શર્મા શોમાં આવેલા આવેલા જ કહેવાય ને આપણે તો આપણે શું કામ આપણે આપણે આપણું જીભનું વજન ઘટાડવું જોઈએ અને એ એને આ રિયલ વાત કરું છું યુવાનો ખાસ નોંધ લેજો બેનું દીકરી બધાય હોય અને એમાં એને કોફી આપી આ રિયલ વાત કરું છું બનેલી ઘટના ટીવીમાં આવેલી વાત છે એને કોફી કપિલ શર્મા શોમાં માં આવેલ એટલે કોફી આપી કોફીનો આમ ઘૂંટડો લીધો ઘૂંટડો લીધો તો એને ખબર પડી કે આમાં સુગર છે એમ એટલે ફૂ કરીને કાઢ નાખ્યું ને એટલી બધી ખીજાઈ ગઈ એને કે મારું એ કે મને એ કે એકચ્યુઅલી આમાં સુગર છે કે હા એ તો છે તો બીજી મગાવી સુગર નહીં સુગર મારાથી ઘૂંટડો થોડો ગળે વયો ગયો નુકસાન કરે એકચુલી શરીરનું કેટલું ધ્યાન રાખે મને તો એ થાય છે સારી વાત છે એનું ધ્યાન રાખે આપણે વાંધો નથી વાંધો આગળ હવે આવશે અહીંયા છે એને શું કીધું આ બહુ મોટી સમજવા જેવી વાત છે આપણા માનસમાં બાળકોને શું ભરવામાં આવે ખીજાઈ ગઈ હકીકત વાત કહું છું એને કીધું કે સુગરવાળી કોફી મને કેમ અપાય હું આવું કઈ નથી લેતી સુગર બુગર ન લેવાય એટલે ખીજાઈ ગઈ સુકામે એક પુતળો સુગર શું નુકસાન કરતું છે એ તો એને ખબર પણ માને વાંધો ન્યા નથી વાંધો ન્યા છે કે એક ઘૂંટડો કોફી માં સુગર ભરાઈ જાય અહીંયા આલિયા ભટ્ટ ને વાંધો ઈની આલિયા ભટ્ટ બીજે દી ટીવી માં આવીને જાહેરાત માં હાથમાં કોણ લઈને કે બચ્ચો એ કોણ ખાના ચાહીએ અરે તને કાળોતરો કરડે તને હવે અમારા બાળકો આ બધું ખાય તમે જાહેરાત હું તમને રોલ મોડલ માને છે તમે બધું ઈ કરો ને આમાં એક આ તારણ કાઢજો એક ઘૂંટડા કોફી માં દાદા જરા માફ કરજો મારે દાદા બેઠા પણ હવે મારું આ બધું

એ બાજીરાવ પેસવા જેમ ભગવાન નારાયણ વિષ્ણુ ભગવાન જેમ બચાવવા માટે આવ્યો ગજેન્દ્રને મકરના બંધનમાંથી એવી રીતે તારે આજ બુંદેલખંડને બચાવવા માટે આવવાનું છે બ્રાહ્મણ સો ગતિ ભઈ છે આજ બાજી જાત બુંદેલ બુંદેલ કી બાજી રાખેલ આજ અને ઊભો થઈ ગયો જમવા બેઠા હતા બાજીરાવ પેસવા ઊભો થઈ ગયો કોઈ કે કીધું ભોજન કરીને જવાય તો કે નહીં કાલી ઇતિહાસ નોંધી રહ્યો છે કે કાલે એક બ્રાહ્મણ ના દીકરા ને ના દીકરા યુદ્ધમાં લડવા માટે મદદ માટે પુકાર કર્યો અને ભોજન કરવા માટે બેઠો રહ્યો હવે ભોજન નો ખપે નહીં કહેવાય છે ઇતિહાસ એમ બાજીરાવ પેશવા એ દસ દિવસ ના અંતર ને અડતાલીસ કલાકમાં પૂરું કરી દીધું હતું આવી ગયો બુંદેલ ખંડમાં ને પછી તો વિખી સુખી નાખી ફંગસ ખાન ની સેના ને સેના ભૂંડા એ ભાગી ઓલા ની હાર થઈ દુશ્મનો ની

વર્ષો પહેલા દીકરા દીકરાએ ચારસો વર્ષ પહેલા લખેલો દુહો છે કે જગ જન્મે ભારત વર્ષની ધરતીમાં બે બ્રાહ્મણ અનેક થયા છે પણ એક છત્રી દીકરો સતોસાલ મુંડેલા દુહામાં માં લખે છે ચારસો વર્ષ પેલા કે બે બ્રાહ્મણ જે થયા એ અદભુત થયા છે જેનું વર્ણન ન થઈ શકે જગ જન્મે દો બ્રાહ્મણા કોણ તો કે પરસુ ઓર બાજી રાવ વો દાહી હઈ હઈ વંશા અને વો દાહી તુરકાવ એક હઈ હઈ વંશને શસ્ત્રાદુ વંશને વંશ ને નાશ કરવા માટે પરશુરામ જન્મો બો દાહી હય હય વંશા અને બો તહી તુરકા એ બાજીરાવ પેશવા તું તુરકાના મૂળિયા ઉખેડવા માટે જન્મો છો એવો બ્રાહ્મણ સો ભલા માણસ